રાજકોટના હૃદયમાં એકસો સાડત્રીસ વર્ષથી અડીખમ ઊભેલું વોટ્સન મ્યુઝિયમ, જ્યાં ઇતિહાસ જીવંત બને છે. સૌરાષ્ટ્રનું પ્રાચીન વોટ્સન મ્યુઝિયમ આજે પણ રાજકોટના જ્યુબિલી બાગમાં અતીતના સંભારણા સાચવીને ઊભું છે. પાષાણ યુગના સાધનોથી લઈને રાજવી દરબારની ઝાંખી આપે એવા શસ્ત્રો અને શિલ્પોનો બેજોડ નમૂનાઓ તમને અહીં જોવા મળશે. અહીં સાતમી સદીથી ઓગણીસમી સદીના અનોખા પુરાવાઓ છે. ગુજરાતની સંસ્કૃતિ અને વારસાની ઝાંખી આપે છે આ મ્યુઝિયમ. કલાકૃતિ, ચિત્રો, ઓરિજિનલ શિલાલેખ અને ભારતીય હસ્તકલા, રાજા મહારાજાઓના દુર્લભ શસ્ત્રો, નકશીદાર રાજાશાહી ફર્નિચર તમને અહીં અચંભિત કરી દેશે. ગુજરાતના રાજવી ઇતિહાસથી લઈને લોક સંસ્કૃતિ સુધી, બાળકો માટે પક્ષીઓનો વિભાગ અને વિદ્યાર્થીઓ માટે શૈક્ષણિક માહિતીનો અદ્ભુત મેળ છે આ મ્યુઝિયમ. તો ચાલો, આપણે પણ આ જીવંત ઇતિહાસને એકવાર જીવીએ. મારા રાજકોટવાસીઓ, વોટસન મ્યુઝિયમની મુલાકાત લો અને અજોડ અનુભવ મેળવો.